હાલ હાલ, તારી જાતના ગાંડા પાગલખાનામાં જ ભાગી ગયો તો કા? તે આખા ગામના ને અને માલ ઢોર ને બધાને બહુ હેરાન કર્યા કા? હાલ હાલ, હવે તો તને રહ્યું ને પાગલખાનામાં લઈ જાય ને ચોટના ઝટકા દેવા છે, ત્યારે તને ખબર પડે કે કેમ થાય. ઉભો રે, કમિશનર સાહેબ ને ફોન કરી દઉં. હાલો, એ સાહેબ, ઓલો પાગલખાનામાં જ ગાંડો નતો ભાગી ગયો? અરે હા સાહેબ, પકડી લીધો. તમને શું લાગે હે, મારા હાથમાં જે કેસ આવે ને એ પતી જ ગયો હોય. પકડી લીધો સાહેબ, નો જવા દઉં. અરે સાહેબ, પાગલખાને લઈને જ આવું છું. એ હા, લે આમ હાલતી નો થા. હાલ હવે તો અહીંયા તને જો ને ઝટકા દીશે ને ત્યારે ખબર પડશે કે કેમ બધાની હરિયું કરાય. હાલ.
અરે બાપ રે, આ તો વાઘ છે. અરે આ તો વાયા થયો, ભાગવું જોઈશે. અરે બાપા,
આ બાપુ, એ હું જો ને વાડીએ પાણી વારવા જાઉં છું અને આજ જો ને દીનો પાવર હે. એ હો, એ હારું હાલો. આહા હા, કાંઈ વાડીએ જવું જોઈશે અને જો પાવર વ્યો ગયો ને તો બધું એમના પાયા વિનાનું રહી જશે. અને આ તડકા એવા પડે છે ને અને મોલે એવું બરતો જાય છે. અરે બાપરે, આ રાડું કોણ નાખે છે?
બાપા, ઓય મારી, બસાવો મને, બસાવો, ઓય બાપા, ઓય મારી.
નક્કી કોઈક બાતું છે. લાય કાંઈ જાવ દે. અરે બાપરે, આ વાઘ તો ઓલ છોકરાને ખાઈ છે.
હાલ હાલ આમ ગાંડા હાલ. મારા દીકરા મારાનો મારી મૂછું નું હર્યું કરે. હવે તો તને પાગલખાનામાં દઈને ઝટકો મારા હાથે થઈ દેવો હે. હાલ આમ.
સાહેબ બોલો કા ધોયડો આવે હે?
ઓય ઉભો રે. કાં એટલે ક્યાં દોડ્યો જાસ?
સાહેબ, સાહેબ, ઓયા ને એક છોકરાનો વાઘ ખાતો તો.
ક્યાં કણે?
ઓયા આમ.
ખોટું ન બોલતો ને.
ના સાહેબ, હાચું કહું.
હાલ બતાય.
હાલો
હાલે એ ગાંડા માર. હાલો હાલો જમાદાર, ઉતાવળ રાખો, ઓલા છોકરાને બસાવો જોઈશે. એટલે ઉભા રહ્યો, ઉભા રહ્યો, કોકનો ફોન આવ્યો. હાલે આ તો કમિશનર સાહેબનો. હાલો. એ હા હા સાહેબ, હું ગાંડાને લઈને જ આવતો હતો, પણ એક બીજો હાદસો થઈ ગયો ગામમાં. એ સાહેબ, અહીંયા આગળ એક છોકરાને વાઘ ખાઈ, અમારે અહીંયા જવું પડશે. એ હા, એ હા સાહેબ. હવલદાર સાહેબે કીધું એક વાઘને પકડી લેવાનો તમારે. હાલો
હાલો. જો સાહેબ.
ઓય તારો બાપ, તું હાસુ કહેતો હતો, વાઘ હાસુ કાહે.
તો સાહેબ હવે આનું શું કરશું?
હવે આનું શું કરું? ગાંડા ફોડતો નહીં. ઓય ઓય
હાલો, તમારા બાપ વાહે ગયો, ભાગો.
ઓય, બસ હું તો ડેલામ કરી જાવ ભાગ્યો. હા લે બચી ગયા. સમાધાન ડેલો ખોલો ને હાલો, આ ગાંડા લઈ લો. હાલો.
હા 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 હા, આ ગાંડાનું શું કરવું હવે? આજ દી સુધી તો માણાની હેરી કરતો હતો અને આજકાલ તો કાંઈ નહીં, વાઘની હેરી કરી. લાય હવે હું કમિશનર સાહેબને ફોન તો કરી દઉં. એ હાલો સાહેબ. અરે સાહેબ, મોડું એટલે થયું કે આ ગાંડાએ ઓલા વાઘની હેરી કરી હતી. અરે સાહેબ, માન માન જીવતા બસ્યા. એ હા સાહેબ, હાલો. એ ગાંડા લઈને આવી જ છી પાગલખાને. એ હા, હાલો હવલદાર, નક સાહેબ ખારા થશે. હાલો.